હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર નવ પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન એનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં હવે આપણે અંતર્ગોળ અરીસા, બહિર્ગોળ અરીસા, એટલે કે મૂળ જોવા જઈએ તો અરીસા વિશેનો અભ્યાસ આપણે સંપૂર્ણ રીતે પૂરો કરી દીધો, બરાબર? હવે આપણે આગળ જોવાનું છે વક્રીભવન, બરાબર? શું જોવાનું છે? વક્રીભવન, એટલે કે પ્રકાશનું વક્રીભવન એટલે શું, બરાબર? જો અહીંયા આપણો ક્વેશ્ચન છે એ છે કે પ્રકાશનું વક્રીભવન એટલે શું, અથવા તો પ્રકાશના વક્રીભવનની વ્યાખ્યા આપો. અહીંયા તમને ત્રણ અલગ અલગ વ્યાખ્યા આપી છે. આ ત્રણ વ્યાખ્યામાંથી હું તમને જે કહું એ એક જ વ્યાખ્યા યાદ રાખવાની છે, બરાબર? જોઈએ હવે આમાં એવું છે કે જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશે છે ત્યારે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ કિરણના પ્રસરણની દિશા બદલાય છે. આ ઘટનાને કહેવાય છે પ્રકાશનું વક્રીભવન, બરાબર? શું કહે છે કે બે પારદર્શક માધ્યમ લ્યો. પારદર્શક એટલે કે જે માધ્યમમાં તમે આર પાર જોઈ શકતા હોય એવા બે માધ્યમ લેવાના. આ માધ્યમ બે કેવા લેવાના? અલગ અલગ લેવાના, બરાબર? માની લ્યો કે એક માધ્યમ મેં હવા લીધું, બીજું માધ્યમ મેં પાણી લીધું, તો આ બંને માધ્યમ છે અને પાણીમાં પણ આપણે શું કરી શકીએ? તો કે જોઈ શકીએ છીએ, બરાબર? હવે ઉપરથી એક પ્રકાશનું ત્રાસુ કિરણ આપાત કરવાનું. શું કરવાનું? પ્રકાશનું ત્રાસુ કિરણ. પ્રકાશનું ત્રાસુ કિરણ આપાત કરશો એટલે બે માધ્યમોની જોડતી સપાટી આગળ પ્રકાશનું ત્રાસુ કિરણ પ્રસરણ પામશે. શું પામશે? પ્રસરણ પામશે અને એની દિશા બદલાવશે, બરાબર? એટલે કે એ થોડુંક શું કરશે? વાંકું વળશે. આ ઘટનાને કહેવાય પ્રકાશનું વક્રીભવન. આ ઘટનાને શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન. એક ઉદાહરણ તમને આપું, બરાબર? જો માની લો કે આ એક સપાટી છે, બરાબર? અને આ એક માધ્યમ એક માધ્યમ એક, બરાબર? અને આ માધ્યમ તમે હવા લઈ લ્યો અને અહીંયા એક બીજી સપાટી છે નીચેની સાઈડ, આ માધ્યમ બે, માધ્યમ બે, અને આ સપાટી તમે કેની લ્યો છો પહેલા? તો કે પાણીની તમે લ્યો છો, બરાબર? પાણીની લ્યો છો. હવે ધ્યાન રાખજો, પ્રકાશનું એક કિરણ બે પારદર્શક માધ્યમ તો છે જ. હવે પ્રકાશનું કોઈ એક ત્રાસુ કિરણ, ત્રાસુ કિરણ જવા દેવાનું, સીધે સીધું ઊભું કિરણ, લંબ રૂપે નહીં, બરાબર? કોઈ પ્રકાશનું એક ત્રાસુ કિરણ જો તમારે આપાત કરવાનું, આપાત કરવાનું, તો અહીંયા જ્યારે માધ્યમ એક અને માધ્યમ બે ની સપાટી ઉપર હવે શું થઈ છે? તો કે માધ્યમ એક હવા છે, માધ્યમ બે શું છે? પાણી છે. આ બંને માધ્યમો અલગ છે.
આ માધ્યમ અલગ હોવાના લીધે અહીંયા પ્રકાશનું કિરણ પોતાની દિશા બદલાવે છે, બરાબર? પોતાની દિશા થોડીક શું કરે છે? બદલાવે છે. આ બદલાવે છે એને કહેવાય પ્રકાશનું વક્રીભવન. નકર તો આમ સીધે સીધું નીકળી જવું પડે તો, બરાબર? પણ સીધું નીકળવું નહીં. આ પ્રકાશનું કિરણ થોડું એવું વાંકું વળ્યું. શું પડ્યું? થોડું એવું વાંકું વળ્યું, બરાબર? આ વાંકા વળવાની ઘટનાને કહેવાય પ્રકાશનું વક્રીભવન, બરાબર? આપણે આ બીજી વ્યાખ્યા યાદ રાખવાની છે. જુઓ જઈને, જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે અથવા તો જાય છે, તમે આમ લખવું હોય તો લખી શકો, ત્યારે બે માધ્યમને છૂટી પાડતી સપાટી આગળ તે શું વળે છે પેલા? વાંકું વળે છે, બરાબર? તો પ્રકાશના આ વાંકા વળવાની ઘટનાને કહેવાય પ્રકાશનું વક્રીભવન. એ વાંકા વળવાની ઘટનાને શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન. આવી તમે પ્રવૃત્તિ અસંખ્ય વાર તમે જોઈએ છે પ્રકાશનું વક્રીભવન થવાનું, બરાબર? ક્યાં જોઈએ છે હમણાં તમને કહીએ. રેડી? ચલો, આ જોઈ લીધું, વ્યાખ્યા યાદ રહી જાય. શું? તો કે પ્રકાશ, જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં જાય છે ત્યારે તે પ્રકાશનું કિરણ વાંકું વળે છે. આ વાંકું વળવાની ઘટનાને કહેવાય પ્રકાશનું વક્રીભવન. પ્રકાશનું વક્રીભવન, બરાબર? ત્રીજી વ્યાખ્યા આપી, જોવો જોઈને, એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશતા પ્રકાશના ત્રાસા કિરણની ઝડપ બદલાય છે, બરાબર? હવામાં ઝડપ આ કિરણની અલગ હોઈ શકે, પાણીમાં ઝડપ આ કિરણની અલગ હોઈ શકે છે, એટલે ઝડપમાં બદલાવ આવે છે. ઝડપમાં બદલાવ જાય છે, પરિણામે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ પ્રકાશના પ્રસરણની દિશા પણ બદલાય છે. આ ઝડપમાં ફેરફાર થયો એના કારણે એના પ્રસરણની દિશા એટલે કે આગળ વધવાની દિશા પણ શું થાય છે? બદલાય છે, બરાબર? આ બદલવાની ઘટનાને કહેવાય પ્રકાશનું વક્રીભવન, બરાબર? શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન. ચલો, વ્યાખ્યા યાદ રહી ગઈ. કઈ વ્યાખ્યા યાદ રાખવાની? આવડી આ બીજી વ્યાખ્યા, બરાબર? એક માર્કમાં પૂછાઈ જાય તો કામ આવી જાય, એક માર્ક્સ માટે, બરાબર ને? શું? તો કે પ્રકાશના વક્રીભવનની વ્યાખ્યા લખો. રેડી? રેડી ને આ ક્વેશ્ચન? જોઈએ હવે આગળનો ક્વેશ્ચન. ચલો, કાચના લંબઘન ચોસલા વડે થતી પ્રકાશની વક્રીભવન અને પાર્શ્વીય સ્થળાંતર ઘટના સમજાવો. આ ક્વેશ્ચન આમ જોવા જઈએ ને તો આપણા માટે આઈએમપી છે, પણ એકે વખત મારા બેટો પૂછાણો નથી, પણ યાદ રાખવાની, બરાબર? અહીંયા તમને એક પ્રવૃત્તિ આપી છે, એટલે કે પદ્ધતિ આપી છે, બરાબર? આ પદ્ધતિ છે ને ગોખવા નહીં જવાની, આ પદ્ધતિ આપણે ગોખવાની છે નહીં. આ પદ્ધતિને આપણે આકૃતિ ઉપરથી યાદ રાખવાની. શું કરવાનું? આકૃતિ ઉપરથી યાદ રાખવાની, બરાબર? જોઈએ આની આકૃતિ પહેલા જોઈ લે આપણે.
જો આની એક આકૃતિ આવી છે. હાલો, આકૃતિમાં શું લેવાનું? તો પેલા સમજજો. આકૃતિમાં પેલા આ એક ડ્રોઈંગ શીટ લેવાની, બરાબર? આકૃતિમાં શું લેવાનું? તો કે પેલા પેલા સૌથી પહેલા આપણે એક ડ્રોઈંગ શીટ દોરવાની. આ ડ્રોઈંગ શીટ લઈને એના ઉપર એક લંબચોરસ ઘન આકારનો એક કાચનો ટુકડો મૂકી દેવાનો, બરાબર? શું મૂકી દેવાનો? કાચનો એક લંબઘન આકારનું એક પાત્ર મૂકી દેવાનો, એક ટુકડો મૂકી દેવાનો, બરાબર? હવે એ કાચનો જે લંબચોરસ આકારનું હતું એને નામ આપી દેવાના એ, બી, સી અને ડી. ચારેય ખૂણા જે હતા એ બધે ચારે ચાર ખૂણાને શું આપી દેવાના? એના નામ આપી દેવાના. ચલો, આટલું યાદ રહ્યું. હવે જુઓ આગળ તો આપણે શું કીધું? એક ડ્રોઈંગ બોર્ડ પર ડ્રોઈંગ પિનોની મદદથી એક સફેદ કાગળનું પાનું લગાડો. એટલે કે એક ડ્રોઈંગ શીટ ઉપર એક સફેદ કાગળનું શું લગાડવાનું? પેજ લગાડવાનું. આના પર મધ્યમાં એટલે કે વચ્ચેના ભાગમાં એક લંબઘન ચોસલું મૂકો, લંબઘન ચોસલું મૂકી દેવાનું. અને આ પેન્સિલથી લંબઘન ચોસલાની સીમાઓને શું નાખી દેવાનું? તો કે એબીસીડી નામ આપી દો. અને ચારેય એક સમાન ટાંકણી લો. હવે કેટલી સમય એક કેટલી ટાંકણી લેવાની? ચાર એક સમાન ટાંકણી લેવાની, બરાબર? હવે આ ટાંકણીને કઈ રીતે ગોઠવવાની? જો આ ટાંકણીને એ રીતે ગોઠવવાની. આ ચોસલું રહ્યું, બરાબર? અહીંયાથી એક પ્રકાશનું કિરણ આવવા દેવાનું ચોસલા ઉપર, લંબઘન ચોસલા ઉપર એક પ્રકાશનું કિરણ આવવા દેવાનું. અને આ ટાંકણી એક છે બિંદુનું નામ, બરાબર? એક બિંદુનું નામ છે અહીંયા ઈ નામ છે અને એક બિંદુનું નામ છે એફ, બરાબર? આ બંને જગ્યાએ આપણે શું કરી દેવાની? ટાંચણીઓ મારી દેવાની, બરાબર? કાં ટાંચણીઓ મારવાનું? કારણ કે મારે અહીંયાને આપાત કિરણ જવા દેવાનું છે, બરાબર? એવી જ રીતે નીચેની હજી બીજી બે ટાંકણીઓ લેવાની અને ઈ આને એક સમાંતર આવતું હોય ને એક પ્રકાશનું કિરણની બીજી એક ટાંકણી અહીંયા અને અહીંયા રાખી દેવાની, બે ટાંચણીઓ અહીંયા રાખી દેવાની, બરાબર? ટોટલ ચાર ટાંકણી થઈ. ઉપર નામ શું આપ્યું હતું? ઈ અને એફ. નીચે તમારે આપવાનું છે જી અને એચ, બરાબર? આ ટાંચણીઓને તમારે નામ આપી દેવાનું. હવે શું કરવાનું? આ ટાંચણીઓને તમે આમ ઉતારી દીધી, પછી શું કરવાનું? તો કે આ ચોસલાને તમારે હળવેકથી શું કરવાનું? ઉપાડી લેવાનું, બરાબર? ચોસલાને ઉપાડી લીધું, ખબર પડી ગઈ આ ટાંચણીઓ જ્યાં મારી હતી ત્યાં તમારે આમ એક કિરણ લંબાવવાનું અને ક્યાં લગી જવા દેવાનું? તો કે જ્યાં એ બી સપાટી છે, બરાબર? જ્યાં ચોસલાની એ બી સપાટી છે ત્યાં સુધી લંબાવી દેવાનું, બરાબર? આ કિરણ કયું કિરણ થઈ છે? આ કિરણ આપણું આપાત કિરણ થઈ છે, બરાબર? એટલે કે પેલા ઉપરનું જે માધ્યમ હતું એ માધ્યમ કેનું હોય છે? હવાનું માધ્યમ હોય છે. હવે આ વચ્ચેનું માધ્યમ આવ્યું એ કાચનું માધ્યમ આવ્યું, નીચેનું પાછું કયું હોય છે? હવાનું માધ્યમ. એટલે અહીંયા આપણે કેટલા માધ્યમ લીધા? ત્રણ માધ્યમ લીધા. હાલો, આ ટાંકણીમાંથી આપાત કિરણ પસાર કરવાનું, બરાબર? અને એબી સપાટી ઉપર જ્યાં ભેગું થાય છે ને ત્યાં ઓ બિંદુનું નામ આપી દેવાનું. શું નામ આપી દેવાનું? બિંદુ ઓ આપી દેવાનું. ચલો, રેડી આટલું? એવી જ રીતે અહીંયા નીચે નીચે તમારે બે ટાંચણીઓ મારી હતી, જી અને એચ, બરાબર? એને તમારે લંબાવી દેવાનું ક્યાં લગી? તો કે ભાઈ આ સી અને ડી, સી અને ડી સુધી તમારે લંબાવી દેવાનું અને અહીંયા તમારે નામ શું આપી દેવાનું? ઓ ડેશ નામ આપી દેવાનું. અહીંયા શું નામ આપી દેવાનું? ઓ ડેશ. હાલો, આટલી ખબર પડી. પહેલા શું કર્યું હતું? તો કે પહેલા એક ડ્રોઈંગ શીટ લીધી હતી. આ ડ્રોઈંગ શીટમાં એક આપણે વ્હાઇટ પેજ લગાવ્યું હતું, બરાબર? આ વ્હાઇટ પેજમાં પછી વચ્ચેના ભાગમાં, મધ્ય ભાગમાં એક લંબઘન કાચનો ટુકડો મૂકી દીધો. આ કાચના ટુકડાને ચારેય બાજુ મેં ફરતી બાજુ નામકરણ આપી દીધા એ, બી, સી ને ડી, બરાબર? પછી શું કર્યું? તો કે અહીંયાથી બે ટાંચણીઓ લીધી અને એમાંથી ઈ અને એફ નામ આપ્યું અને એને મારે ક્યાં જોડવાનું છે? કે આ લંબઘન ચોસલાના આ સપાટી રહી એ બી, ત્યાં લગી મારે જોઈન્ટ કરી દેવાનું અને એનું નામ શું આપી દીધું? તો કે એનું નામ આપી દીધું ઓ. એવી જ રીતે નીચેની બે સપાટી તમારે લેવાની હતી, બરાબર? એનું એક જી અને એક તો એચ, બરાબર? એ એ તમારે કિરણને લંબાવી દેવાનું ક્યાં લગી? તો કે સીડી સપાટી સુધી લંબાવી દેવાનું, બરાબર? અને ત્યાં તમે જ્યાં સીડી પાસે જ્યાં અડે છે એને તમે નામ શું આપશો? ઓ ડેશ. શું નામ આપશો? ઓ ડેશ તમે નામ આપી દીધું. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. હવે શું કરવાનું? હવે તમારે બીજું કાંઈ કરવા જવાનું નથી. હવે જ્યાં ઓ રહ્યો, બરાબર, ત્યાં એબી ને સપાટીને એક લંબ દોરવાનો છે. લંબ કયો દોરશો? એન અને એન ડેશ, બરાબર? એબી ને સપાટીને લંબ એક દોરવાનો. ક્યાંથી? તો કે ઓ બિંદુ પાસેથી એક લંબ દોરો અને એ લંબનું નામ આપો એન અને એન ડેશ. એવી જ રીતે નીચેની સપાટી ઉપર, એવી જ રીતે નીચેની સપાટી ઉપર સીડી ને એક લંબ દોરવાનો હતો, બરાબર? અને એ લંબનું નામ આપ્યું કયું? એમ અને એમ ડેશ, બરાબર? એને શું નામ આપ્યું? એમ અને એમ ડેશ. ચલો, રેડી. હવે આગળ હતું કે અહીંયા ભાઈ અહીંયા આપણું કિરણ પૂછ્યું હતું ને આ કિરણ મેં અહીંથી આટલું દોર્યું. હવે અહીંયાથી પાછું ઓ થી ઓ ડેશ સુધી એક પાછું શું કરી નાખો? એક કિરણ દોરી નાખો, બરાબર? જે કિરણ હતું આપણે વક્રીભૂત કિરણ, આ વક્રીભૂત કિરણ તમારે દોરી નાખવાનું. રેડી? એટલે આ આકૃતિ ઉપરથી આપણે પ્રવૃત્તિ યાદ રાખવાની છે. તે જ રીતે ટાંકણીયું જી એચ ના સ્થાનને જોડો અને સીબી ધાર સુધી લંબાવો અને એચજી અને સીબી જ્યાં મળે છે ત્યાં ઓ ડેશ નામ આપો, બરાબર? અહીંયા એચજી અને સીબી જ્યાં મળે છે ત્યાં શું નામ આપો છો? ઓ ડેશ નામ આપો. બિંદુ ઓ અને ઓ ડેશ ને જોડો. બિંદુ ઓ અને અહીંયા ઓ ડેશ, આ બંનેને શું કરી નાખવાનું? જોડી નાખવાનું. એવી રીતે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રુટક રેખા રેખા ઈ એફ ને પી સુધી લંબાવો, બરાબર? આ ઈ એફ ને, આ ત્રુટક રેખાને, બરાબર, ક્યાં સુધી લંબાવવાની છે? તો કે ભાઈ પી સુધી ત્રુટક રેખાને મારે લંબાવી દેવાની. આગળ ઓ રેખા પાસેથી ઓ આગળથી રેખા એબી ને લંબ એન અને એન ડેશ દોરો. એવી જ રીતે ઓ ડેશ બિંદુ પાસે સીડી ને લંબ એમ અને એમ ડેશ દોરો, બરાબર? અહીંયા જો ઓ ડેશ રેખા આગળ સીડી ને લંબ એમ અને એમ ડેશ દોરો. વળી ઓપી ને લંબ ઓ ડેશ એલ દોરો. ઓપી ને લંબ, ઓપી ને લંબ, જો આ રહ્યું ઓ ડેશ એલ દોરો. આ ઓ ડેશ એલ દોરવાનું આટલું, બરાબર? અહીંયા ઓ ડેશ એલ આપણે દોરી દેવાનું. આ બધી જ પ્રવૃત્તિ આપણે કેના ઉપરથી યાદ રાખવાની? તો કે આ આકૃતિ ઉપરથી યાદ રાખવાની. હવે આમાં થયું શું, બરાબર ને? હવે ક્વેશ્ચન એ થાય, હવે ભાઈ આમાં થયું શું? તો કે જ્યારે તમે એક પ્રકાશનું ત્રાસુ કિરણ, પ્રકાશનું ત્રાસુ કિરણ જ્યારે એક લંબઘન ચોસલા ઉપર તમે આપાત કરો છો, એક લંબઘન ચોસલા ઉપર શું કરો છો? આપાત કરો છો, ત્યારે ત્યારે તે કિરણ પોતાની દિશા બદલાવે છે. એટલે કે અહીંયા પ્રકાશનું વક્રીભવન થયું. શું થયું અહીંયા? પ્રકાશનું વક્રીભવન થયું, બરાબર? હવે પ્રકાશનું વક્રીભવન તો થાય છે, બરાબર, નકર સીધે સીધું નીકળી જાય તો અહીંયા પી બિંદુ પાસે નીકળી જાય, પણ શું થયું? તો કે થોડુંક વાંકું વળ્યું, બરાબર? આ વાંકા વળવાની ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહેવાય. હવે જ્યારે આપાત કિરણ જ્યારે પસાર થાય છે ત્યારે હવાનું પાતળું માધ્યમ હોય છે, એમાંથી કાચના ઘટ્ટ માધ્યમમાં આવે છે. હવાના પાતળા માધ્યમમાંથી કાચના ઘટ્ટ માધ્યમમાં આવે છે, ત્યારે આ પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળે છે. કેની તરફ વાંકું વળે છે? લંબ તરફ વાંકું વળે છે. ક્યારે? જ્યારે હવામાંથી કાચમાં આવે છે, હવામાંથી કાચમાં આવે છે, ત્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ લંબ તરફ વાંકું વળે છે. એક સિમ્પલ રીતે અહીંયા આપણે ડ્રો કરી દઈએ, બરાબર? ચાલો, આ એક કોઈ પ્રકાશનું ત્રાસુ કિરણ છે અને આ એની લંબ સપાટી છે, બરાબર? આ સપાટી કઈ છે? લંબ સપાટી છે. હવે આ ભાઈ પાતળું માધ્યમ, આ કયું માધ્યમ? પાતળું માધ્યમ. અને આ રહ્યું એ ઘટ્ટ માધ્યમ છે, ઘટ્ટ માધ્યમ છે. અને નીચેનું રહ્યું એ પાતળું માધ્યમ છે, પાતળું માધ્યમ, બરાબર? હવે યાદ રાખજો, જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં આવે છે ત્યારે તે લંબ તરફ વાંકું વળે છે, બરાબર? એટલે કે અહીંયાથી આમ લંબ તરફ વાંકું વળશે, આ લંબ તરફ વાંકું વળ્યું, એટલે કે આવડું આ લંબ અને એની બાજુ આવ્યું, બરાબર? હવે બીજું, હવે જ્યારે પ્રકાશનું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય છે, ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય, જો હવે ઘટ્ટમાંથી ક્યાં જશે? પાતળા માધ્યમમાં, એટલે કે આ લંબઘન ચોસલામાંથી બહાર નીકળશે, બરાબર? બહાર નીકળશે તો અહીંયા ભાઈ એનો લંબ હશે કે નહીં હોય? તો કે હા, એનો લંબ હશે, બરાબર? હવે શું થાય છે? જ્યારે ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય છે ત્યારે તે પ્રકાશનું કિરણ લંબથી દૂર જાય છે. ક્યાં જાય છે? લંબથી દૂર જાય છે. એટલે કે અહીંયાથી આ લંબથી દૂર આવી રીતે નીકળશે.
ચલો, આ આકૃતિ ઉપરથી ખ્યાલ આવી ગયો. હવે જો આમાં ભાઈ પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જાય છે ત્યારે પ્રકાશનું કિરણ લંબ તરફ વળે છે. તો કે પહેલા આ જો લંબ તરફ વળી ગયું અહીંયા, તો કે હા લંબ તરફ વળી ગયું. હવે હવે ઘટ્ટ માધ્યમમાંથી પાછું પાતળા માધ્યમમાં જાય છે. જો ભાઈ ઘટ્ટમાંથી પાતળામાં જતું હોય તો લંબથી દૂર જાય, તો આ લંબ હતો એનો અને અહીંયાથી દૂર તરફ ખસેડાણું, બરાબર? આ દૂર તરફ ગયું. તો યાદ રાખજો, આના ઉપરથી અવલોકન એવું થાય, જ્યારે પ્રકાશનું ત્રાસું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય ત્યારે લંબથી દૂર જાય, અને પાતળામાંથી ઘટ્ટ માધ્યમમાં આવે ત્યારે લંબ તરફ વાંકું વળે. ચલો ક્લિયર? હવે જોવા અહીંયા નકર શું થાય, આવું કઈ આ ચોસલું રાખવામાં જ ન આવ્યું હોત, બરાબર? આ એક જ માધ્યમ રાખ્યું હોત, હવાનું જ માધ્યમ રાખ્યું હોત તો શું થાત? તો કે તો પ્રકાશનું કિરણ અહીંથી આમ સીધે સીધું ભાઈ હન સીધે સીધું પૂરું નીકળી જાય, બરાબર? પણ નીકળ્યું નહીં. કાં તો કે અહીંયા ભાઈ કોકે કાચનો માધ્યમ મૂકી દીધો છે, એટલે પ્રકાશનું કિરણ હવે ત્રાસું નીકળશે, બરાબર? સીધે સીધું નીકળશે નહીં. તો હવે જેટલું અહીંયા ખસેડવાનું, બરાબર, જેટલું આઘું થયું, આઘું થયું, બરાબર, એ સ્થળાંતરને કહેવાય, એ અંતરને કહેવાય પાર્શ્વીય સ્થળાંતર. એ અંતરને શું કહેવાય પેલા? પાર્શ્વીય અંતર. શું કહેવાય? પાર્શ્વીય સ્થળાંતર. ચલો ક્લિયર? ખબર પડી ગઈ પાર્શ્વીય સ્થળાંતર કોને કહેવાય? જ્યાં હકીકતમાં નીકળવું પડતું હતું એનાથી કેટલું દૂર ખસેડવાનું એ અંતરને કહેવાય પાર્શ્વીય સ્થળાંતર. શું કહેવાય? પાર્શ્વીય સ્થળાંતર, બરાબર? અહીંયા હકીકતમાં આમ જો આમ નામ નીકળી જવું પડે કે ન નીકળી જવું પડે? તો કે હા નીકળી જવું પડે, પણ નીકળવું નહીં. તો અહીંયાથી જેટલું દૂર ગયું, આ દૂર, આ દૂર ગયું એને શું કહેવાય ભઈલા? એને કહેવાય પાર્શ્વીય સ્થળાંતર. ચલો ક્લિયર આટલું? બરાબર? હવે જો આગળ શું કહે છે. ચલો અવલોકન, શું અવલોકન કરવાનું છે એ જોવા. આપણે જો કે અવલોકન કરી લીધું હો. હાલો, પ્રકાશનું કિરણ ઈ એફ ઈ એફ ઓ આગળ હવામાંથી કાચમાં પ્રવેશે છે ત્યારે તે લંબ તરફ વાંકું વળે છે. આવી ગયું, હવામાંથી કાચમાં એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રવેશે એટલે કે લંબ તરફ વાંકું વળે છે. અહીંયા શું થાય છે? તો કે પ્રથમ વખત વક્રીભવન પામે છે, એટલે કે પહેલી વખત વક્રીભવન પામે છે. હવે આગળ ઓ ડેશ આગળ પ્રકાશનું કિરણ કાચમાંથી હવામાં પ્રવેશે છે, બરાબર? ક્યાં? કાચમાંથી હવામાં, એટલે કે છેલ્લે પાછું બહાર નીકળે છે, કાચમાંથી બહાર નીકળે છે ત્યારે તે લંબ એમ અને એમ ડેશ થી દૂર જાય છે, બરાબર? દૂર વાંકું વખે છે ને વરે છે, બરાબર? દૂર વાંકું વરે છે અને જીએચ કિરણ રૂપે હવામાં ગતિ કરે છે. આ કયું વક્રીભવન છે? આ વક્રીભવન બીજું.
બરાબર? આગળ, અહીં નિર્ગમન કોણ આર ટુ અને આપાત કોણ આઈ ટુ નું મૂલ્ય સમાન છે, એટલે કે નિર્ગમન કિરણ અને આપાત કિરણ મૂળ દિશાને સમાંતર છે. આથી આ કારણથી લંબઘનને બંને એબી અને સીડી સપાટી બાજુ એક સમાન માધ્યમ હવા છે. ઉપર અને નીચે બંને એક સમાન, ઉપર એબી ને ઉપરની સાઈડ હવા છે, નીચે સીડી ની નીચેની સાઈડ પર શું છે? હવા છે, એટલે કે એક સમાન માધ્યમ છે. આપાત કિરણ નિર્ગમન કિરણને કેવું છે? સમાંતર છે, પરંતુ સહેજ બાજુ તરફ ખસેલું માલુમ પડે છે. આ ખસેલું માલુમ પડે એને કહેવાય પાર્શ્વીય સ્થળાંતર. એને શું કહેવાય પેલા? પાર્શ્વીય સ્થળાંતર, જે આકૃતિમાં એલ ઓ ડેશ વડે દર્શાવેલ છે. બરાબર ને? કેના વડે દર્શાવેલ છે? એલ ઓ ડેશ વડે દર્શાવેલ છે. હવે જો આ આપાત કિરણ, બરાબર, અને આ નિર્ગમન કિરણ, હકીકતમાં આ બે કેવા છે? તો કે સમાંતર છે, બરાબર. પણ અહીંયાથી જાવું પડે સીધે સીધું, પણ ગયું નહીં, આટલું અંતર દૂર ખસેલું જણાય છે. આ દૂર ખસેલા અંતરને કહેવાય પાર્શ્વીય સ્થળાંતર. દૂર ખસેલા અંતરને શું કહેવાય પેલા? પાર્શ્વીય સ્થળાંતર. ચલો ક્લિયર? જોવો આગળ હવે. હાલો, હવે નિર્ણય, શું નિર્ણય કરવાનો છે? તો કે નિર્ણય તો આપણે જોઈએ જ ગયા. જો પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રવેશે છે ત્યારે, હવામાંથી કાચમાં પ્રવેશે છે ત્યારે તે લંબ તરફ વાંકું વળે છે. કીધું અત્યારે જ ભાઈ, જ્યારે પાતળામાંથી ઘટ્ટમાં જાય ત્યારે તે લંબ તરફ વાંકું વળે, અને અને ઘટ્ટમાંથી પાતળા માધ્યમમાં જાય ત્યારે લંબથી દૂર જાય છે. એવી રીતે પ્રકાશનું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય એટલે કે કાચમાંથી હવામાં પ્રવેશે છે ત્યારે તે લંબથી દૂર તરફ વાંકું વળે છે. બરાબર? આગળ, નિર્ગમન કિરણ આપાત કિરણને સમાંતર રહીને બાજુની તરફ ખસે છે. પ્રકાશના કિરણની આ બાજુ પર ખસવાની ઘટનાને શું કહેવાય છે? પાર્શ્વીય સ્થળાંતર કહે છે. બરાબર? થોડોક એવો બાજુમાં ખસે છે, આ ખસવાની ઘટનાને કહેવાય પાર્શ્વીય સ્થળાંતર. બરાબર? રેડી? જો આગળ, આમ કાચના લંબઘન ચોસલા વડે પ્રકાશનું વક્રીભવન, પ્રકાશનું કિરણ પાર્શ્વીય સ્થળાંતર થાય છે. બરાબર? કાચના લંબઘન ચોસલા વડે શું થાય છે? પ્રકાશના કિરણનું પાર્શ્વીય સ્થળાંતર થાય છે. આ વક્રીભવનને કારણે જ આપણા જે આકાશમાં તમને જે તારાઓ રહેલા છે, બરાબર, આ તારાઓ થોડા એવા ઉપર ખસેલા તમને દેખાય છે. બરાબર? આ ચેપ્ટર આપણે ઓલો આવે છે ને, આના પછીના ચેપ્ટરમાં રંગેરંગી દુનિયામાં, બરાબર? હા, એમાં આપણે આ ચેપ્ટરનો કોન્સેપ્ટ યુઝ કરશો. બરાબર? યાદ રાખજો કે જ્યારે જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં આવે ત્યારે તે લંબ તરફ વાંકું વળે અને ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય ત્યારે તે લંબથી દૂર તરફ જાય છે. બરાબર? ચાલો, એના પછી પ્રકાશનું વક્રીભવન થવાનું મુખ્ય કારણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે આ રાખીએ. બરાબર? હવે જોઈશું આના પછી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે આ રાખીએ. હવે આના પછી આપણે જોઈશું આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ફોર બે માર્ક માટે. બરાબર? એના ઉપરથી દાખલા પણ પૂછાઈ જાય છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમારા કાંઈ એવા ક્વેશ્ચન હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં તમે બધા જ જણાવી દેજો, હું તમને કોમેન્ટ બોક્સમાં જવાબ આપી દઈશ. બરાબર? મળીએ તો નેક્સ્ટ લેક્ચરમાં આપણા.